પાલનપુરના ટોકરિયા ગામે પકડ વોરંટની બજવણી કરવા ગયેલ ગઢ પોલીસ ઉપર હુમલો. પાલનપુર તાલુકાના ગઢ પોલીસ મથક વિસ્તારમાં આવતા ટોકરિયા ગામમાં જાણે પોલીસનો કોઈ ખોફ ન હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં ટોકરિયા ગામના ઇન્ચાર્જ બીટ જમાદાર અને બીટ સ્ટાફ પકડ વોરંટની બજવણી કરવા ગયેલ પોલીસ ટીમ ઉપર એક જ પરિવારના બે ભાઈ અને એક બહેને લાકડી, ધારિયા જેવા હથિયારો સાથે હુમલો કરતા ઇન્ચાર્જ બીટ જમાદારને ઇજાગ્રસ્ત કરતા ચકચાર મચી જવા પામી છે. જ્યાં ઇજાગ્રસ્ત બીટ જમાદારે ફરજ ઉપર રૂકાવટ બદલ ગઢ પોલીસ મથકે આ ત્રણ ભાઈ બહેન ઉપર ફરિયાદ નોંધાવી છે. ગઢ પોલીસે ત્રણેય ભાઈ બહેનની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુર તાલુકાના ટોકરિયા ગામે ગઢ પોલીસ મથકના ઇન્ચાર્જ બીટ જમાદાર મોગજીભાઈ વીરસંગભાઈ બુધવારે સાંજે ટોકરિયા બીટના સ્ટાફ સાથે પકડ વોરંટની બજવણી કરવા માટે ગયા હતા. અરજદાર બાબુભાઈ ચેલાભાઈ ભીલજીની અરજી તપાસ માટે ગામમાં ગયા હતા. તે દરમિયાન ગામના શંકરભાઈ ઉર્ફે પ્રકાશભાઈ કાળુભાઈ ભીલ, રણછોડભાઈ કાળુભાઈ ભીલ, ગીતાબેન કાળુભાઈ ભીલ આ ત્રણેય આવીને કહેવા લાગ્યા કે અમારા ઘર આગળ કેમ ઊભા છો, અમારા ઘર આગળ પોલીસ ન ચાલે તેમ કહેતા પોલીસે કહ્યું કે અમે પકડ વોરંટની બજવણી કરવા આવ્યા છીએ તેમ કહેતા તેઓએ ઘરમાં જઈને ધાર્યું લાકડી લઈને હુમલો કરતા ઇન્ચાર્જ બીટ જમાદારને ઈજાઓ પહોંચાડી હતી. જ્યાં ફરજ ઉપર રૂકાવટ બદલ ગઢ પોલીસ મથકે ત્રણેય વિરુદ્ધ ફરજ ઉપર રૂકાવટ બદલ ગુનો નોંધી ત્રણેયની ગઢ પોલીસે ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.